થરાદ ખાતે આવેલા દશામાના મંદિરે દસ દિવસના વ્રત પૂર્ણ થયા બાદ દશામાની મૂર્તિઓ અને સાંઢળીઓ પધરાવવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. દશામાના દસ દિવસના વ્રત પૂર્ણ થયા બાદ દશામાની મૂર્તિઓ અને સાંઢળીઓ વિસર્જન કરવામાં આવ્યું. થરાદ ખાતે આવેલા દશામાના મંદિરે દશામાના દસ દિવસના વ્રત પૂર્ણ થયા બાદ દશામાની મૂર્તિઓ અને સાંઢળીઓ પધરાવવા માટે દશામાના ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. થરાદમાં આવેલા શેણલનગર સોસાયટી રાજપૂતવાસમાં આવેલા દશામાના મંદિરે વહેલી સવારે દશામાના વ્રત કરનાર ભક્તો દશામાની મૂર્તિઓ અને સાંઢળીઓ લઈ અને પધરાવવા માટે આવ્યા હતા, જેમાં પંડિતો દ્વારા મંત્રોચ્ચાર બોલી અને દશામાની મૂર્તિઓને વાવમાં પધરાવવામાં આવી હતી. થરાદ વાવ તાલુકામાં ભક્તો દ્વારા દશામાના વ્રતનો રવિવારે પ્રારંભ કરવામાં આવ્યો હતો. વ્રતના દસમા દિવસ સુધી દશામાના વ્રત કરનાર બહેનો દ્વારા દીવડા પ્રગટાવી ભજન કીર્તન કરવામાં આવ્યું હતું અને દસમા દિવસે દશામાની માતાની પૂજા કર્યા બાદ તેમની મૂર્તિને પાણીમાં વિસર્જિત કરવામાં આવી હતી. થરાદમાં આવેલા દશામાના મંદિરે દસ દિવસ સુધી દશામાના દર્શન કરવા આવનાર ભક્તો માટે ચા પાણીની દશામાના મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં દશામાના મંદિરે દિવસે ડીજે સાઉન્ડ ઉપર દસ દિવસ સુધી દશામાના વ્રત કરનાર બહેનોએ ગરબાની ડીજે સાઉન્ડ પર રમઝટ જામી હતી.